વડોદરા શહેરના ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલ રોડ પર અકસ્માતની ઘટના બનવા પામી હતી કે જેમાં દારૂના નશામાં પર પૂરપાટ આવતા એક હોન્ડા અમેઝ કારના ચાલકે એક્ટિવા, રિક્ષા, ટેમ્પો સહિતના ચાર જેટલા વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં એક્ટિવા પર જઈ રહેલા બે લોકો જ્યારે રિક્ષા ચાલકને ઈજા પહોંચી હતી, તો ઘટના બાદ કારમાં બેઠેલા બંને યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ એકઠા થયેલા લોકોએ તેમને પકડી પાડ્યા. બાદમાં રોષે ભરાયેલા લોકોએ કાર ચાલકને મેથી પાક ચખાડી પોલીસને હવાલે કર્યા હતા. પોલીસ દ્વારા કારની તપાસ કરતા અંદરથી ત્રણ બિયરની ટીન મળી આવી હતી. અકસ્માતમાં કારના બોનેટનો કચ્ચરઘાણ વળી જવા પામ્યો હતો, તો એક્ટિવાને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. રિક્ષા અને ટેમ્પો ચાલક સ્થળ પરથી નીકળી ગયા હતા. કાર ચાલક નશામાં ધૂત હોવાનો પણ લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ગોત્રી પોલીસે બંને યુવકની અટકાયત કરી તપાસ કરતા બંને નશામાં હોવાનું ખુલ્યું હતું. ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. તો કારમાં બેસેલા આરોપી કે જેમાં સાડત્રીસ વર્ષીય કુમાવત વિજય શિશપાલ કાર ચાલક અને એકવીસ વર્ષીય બારોટ વ્રજ નરેન્દ્રભાઈ નામના જાણવા મળી આવ્યું છે. તો કાર ચાલક વિજય ટાઇલ્સનો કોન્ટ્રાક્ટર છે અને કાર તેની માતાના નામે રજીસ્ટર છે. જ્યારે બીજો આરોપી પી વ્રજ બારોટ મૂળ પેટલાદનો છે અને થોડા સમય પહેલા જ વડોદરામાં ભાડેથી આવ્યો છે. અને ત્યારે આ બંને નશાની હાલતમાં હોવાનું સામે આવતા બંનેની ગોત્રી પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નોંધી પૂછપરછ બાદ મોક ડ્રીલની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.